સુરતના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું જ્યાં આરોગ્ય વિભાગની સ્કોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું જ્યાં બમરોલી રોડ પર આવેલ આશાપુરી માર્કેટના મેઇન રોડ પર આવેલી અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું જ્યાં કેટલીક સંસ્થાઓ લારીઓ પરથી અમુક પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે આરોગ્ય વિભાગની સ્કોડની ટીમ દ્વારા ડેરી એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવતા તેને જપ્ત કરીને

મારું નામ દિનેશ ડોડિયા છે સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છું બમરોલી વોર્ડ વિસ્તારમાં આજ રોજ અમારા સ્કોનની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ સંસ્થાઓ લારીઓ તથા અમુક પ્લાસ્ટિક પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે એક્સપાયર ડેટ વાળી હતી જે જમા લે તેને ડિસ્પોઝ કરવાનું છે તેમજ અ અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જે જેનો ભી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે જે તમામ વસ્તુ અમે અત્યારે નાશ કરશું તે બાબતમાં અત્યારે દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવું ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે